આણંદ જિલ્લાના આંકલાવ નગરપાલિકામાં રાજકીય સમીકરણો બદલાય છે. અત્યાર સુધી કોંગ્રેસનો ગઢ ગણાતા આંકલાવમાં હવે ભાજપનું શાસન આવી ગયું છે. નગરપાલિકાની તાજેતરની ચૂંટણીમાં ભાજપને 10 બેઠકો મળી. આ સાથે જ બહુમતી માટે જરૂરી 15 બેઠકો માટે પાર્ટી 5 બેઠક દૂર હતી. જોકે આજે પાંચ અપક્ષ કાઉન્સિલરોએ ભાજપને ટેકો જાહેર કર્યો. આણંદ સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે આ પાંચેય કાઉન્સિલરોએ ભગવો ખેસ ધારણ કર્યો હતો. આંકલાવ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત 14 અપક્ષો અને ભાજપમાં 10 સભ્યોનો વિજય થયો હતો. ત્યારે ભાજપને પાલિકામાં સત્તા મેળવવા 3 સભ્યો ખૂટતા હતા. ત્યારે ભાજપે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાને ફટકો આપતા 5 કોંગ્રેસ પ્રેરિત અપક્ષોને કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપ્યો હતો અને એ સાથે જ પાલિકામાં ભાજપની બહુમતી થઈ છે અને કોંગ્રેસના અમિત ચાવડાના ગઢમાંજ ભાજપે ગાબડું પાડી કોંગ્રેસને ફટકો આપ્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે કહ્યું કે આંકલાવ નગરપાલિકામાં અપક્ષ તરીકે ચૂંટાયેલા 5 સભ્યો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. આ પાંચેય સભ્યોએ બિનશરતી ટેકો જાહેર કર્યો હતો, એ આનંદની વાત છે. હું આણંદ જિલ્લા ભાજપ પરિવાર અને પ્રદેશ ભાજપ પરિવાર વતી આ સભ્યોને આવકારું છું. વિકાસની યાત્રા અમે બધા સાથે મળીને આગળ વધારીશું. સાંસદ મિતેશ પટેલે કહ્યું કે આંકલાવ નગરપાલિકામાં કુલ 24 પૈકી 10 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીત્યા છે. આજે 5 અપક્ષ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તેઓને અમે આવકારીએ છીએ. આંકલાવ હવે કોંગ્રેસનો ગઢ રહ્યો નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ આંકલાવ નગરપાલિકાની જે બોડી બનશે તે વિકાસના કામો કરશે.
મ્યુનિસિપલ બરોમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલો મને જાહેર કર્યો છે અને કોઈ દાબ દબાણ વિના હું સંગઠનમાં ભારતીય જનતા પક્ષમાં દિલથી અમે પાઠવીએ છીએ કે હું ભારતીય જંગમાં જોડાઈ ગયો છું. વિકાસના કામોથી સરકાર એના માટે અમે જોડાઈ ગયેલ છે.
આંકલાવ નગરપાલિકામાં જે અપક્ષ ચૂંટાયા છે એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાયા છે. વિકાસના કાર્યોમાં એમનો સહભાગી બનવા માટે આજે મનુભાઈ જસુભાઈ રાઠોડ વોર્ડ નંબર 4, નારસંગભાઈ સરદારસંગ રાજ વોર્ડ નંબર 3, સીતારા બાનુબેન સલીમશાહ દીવાન વોર્ડ નંબર 3, ગીતાબેન સામંતભાઈ ચાવડા વોર્ડ નંબર 1 અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર 1. આ 5 મિત્રો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને આજે મારી સાથે અમારા જિલ્લાના સાંસદ ભાઈ શ્રી મિતેશભાઈ, ગુલાબસિંહભાઈ, હેમંતભાઈ, શ્વેતલભાઈ, જે કંઈ અમારી ટીમ હતી અને સ્થાનિક સંગઠનના સૌ મિત્રો આંકલાવ શહેરના આ સૌની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ.
સૌ પહેલાં તો આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય રાજેશભાઈ, એમના નેતૃત્વમાં ત્રણેય નગરપાલિકા અને બે પેટા ચૂંટણી ચૂંટ્યા છે. ભારતીય જનતા પાર્ટી જીતી છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. આંકલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના 24માંથી 10 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને 5 અપક્ષ ઉમેદવારોએ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને સૌને અમે આવકારીએ છીએ.